પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આસામના ગુવહાટીમાં ઝુમોઇર નૃત્ય કાર્યક્રમમાં લીધો ભાગ. કહ્યું, પૂર્વોત્તરનો વિકાસ નવા શિખર કરશે સર. આઠ હજારથી વધુ કલાકારોએ ઝુમોઇર નૃત્યમાં ભાગ લઈ બનાવ્યો વર્લ્ડ રેકોર્ડ. પ્રધાનમંત્રી કાલે Advantage Assam two point O શિખર સંમેલનનું કરશે ઉદ્ઘાટન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મહિલા શાંતિ સૈનિકોના પ્રથમ સંમેલનને કર્યું સંબોધિત. સંયુક્ત રાષ્ટ્રના શાંતિ અભિયાનોમાં મહિલાઓના યોગદાનને ગણાવ્યું મહત્વનું. કહ્યું, વિશ્વમાં ભારતે લહેરાવ્યો સફળતાનો ધ્વજ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારના ભાગલપુરથી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો કર્યો જાહેર. બિહારને વિવિધ વિકાસ કાર્યોની આપી ભેટ. બિહાર ઘાસચારા કૌભાંડની વાત કરી આરજેડી સરકારના સમયની અપાવી યાદ. ગાંધીનગર ખાતે કિસાન સન્માન નિધિ યોજનાના રાજ્યકક્ષાના કાર્યક્રમનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કૃષિમંત્રી રાઘવજી પટેલ સહિત મહાનુભાવો હાજર. રાજ્યના એકાવન લાખથી વધુ ખેડૂતોને એક હજાર એકસો અડતાલીસ કરોડ રૂપિયાની ચૂકવાઈ સહાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુપ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથમાં દેવાદિદેવ મહાદેવ સમક્ષ ઝુકાવ્યું શીશ. સૌની સુખાકારી અને સમૃદ્ધિ માટે કરી પ્રાર્થના. મુખ્યમંત્રી મહાશિવરાત્રી નિમિત્તે ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનો કરાવશે પ્રારંભ. ગુજરાત વિધાનસભામાં રાજકોટ ખાનગી હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ લીક મામલે મુખ્યમંત્રીએ આપ્યો જવાબ. કહ્યું, ઘટના મામલે IT act હેઠળ ગુનો નોંધી પોલીસે કરી ત્વરિત કાર્યવાહી. તો ખ્યાતિકાંડ મામલે આરોગ્ય મંત્રીનું ગૃહમાં નિવેદન. ભારતીય ન્યાય સંહિતા અંતર્ગત કોઈ તબીબ પર સાપરાધ મનુષ્યવધની કલમ હેઠળ પ્રથમવાર નોંધાયો ગુનો. ગુજકેટ બે હજાર પચીસની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર. ગુજરાત શિક્ષણ બોર્ડ ત્રેવીસ માર્ચે યોજશે પરીક્ષા. ભૌતિક અને રસાયણ વિજ્ઞાનનું પ્રશ્નપત્ર રહેશે સંયુક્ત, તો જીવ વિજ્ઞાન અને ગણિતનું પ્રશ્નપત્ર રહેશે અલગ અલગ. પાકિસ્તાનની જેલમાંથી મુક્ત કરાયેલા બાવીસ માછીમાર અમૃતસરથી રેલવે દ્વારા પહોંચ્યા વડોદરા. માછીમારોમાં ગીર સોમનાથના ચૌદ, દીવના ત્રણ, યુપીના એક અને રાજકોટના એક માછીમારનો સમાવેશ. તમામ માછીમારોને બસ દ્વારા મોકલાયા વેરાવળ.
અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે બાંગ્લાદેશ અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મેચ. બાંગ્લાદેશે ન્યૂઝીલેન્ડને જીત માટે આપ્યું બસો સાડત્રીસ રનનું લક્ષ્ય. આજે ન્યૂઝીલેન્ડ જીતે તો યજમાન પાકિસ્તાનની ટીમ ચેમ્પિયન્સ ટ્રોફીમાં થશે બહાર.